નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાના મહંત વિજય બાપુ સામે થઈ રહેલા આક્ષેપોના અમરેલી જિલ્લામાં પડ્યા ઘેરા પ્રત્યાઘાતો. ધારી પંથકના જુદા જુદા સમાજના લોકો ઉતર્યા સત્તાધારના સમર્થનમાં. સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાનો વિવાદ છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહ્યો છે. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સત્તાધારની જગ્યા સાથે અમરેલી જિલ્લાના લોકોની આસ્થા જોડાયેલી છે. સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. સર્વ સમાજના લોકોએ ધારીના નર્મદેશ્વર મહાદેવ મંદિરેથી રેલી યોજી પ્રાંત અધિકારીની કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. જે લોકો સત્તાધાર જગ્યાને અને જગ્યાના મહંત વિજય બાપુને બદનામ કરવાના પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી છે. જો સત્તાધાર જગ્યાને બદનામ કરવાના જે લોકો પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. નેતૃત્વ કાચા સાહેબ મધુભાઈ વાઘેલા, ટીનુભાઈ લલિયા, મનોજભાઈ વાઘેલાએ સંભાળેલ હતું અને તાલુકાભરમાંથી બાઇકજનો ઉપસ્થિત ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અઢારે વર્ણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર, જેને ચાર પાંચ લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી, એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો, નહીંતર જરૂર પડે આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે, આવ્યું છે. અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે, મામલતદારને પણ આપ્યું છે. એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો. સત્તાધાર માટે અમે મરશું, મારશું પણ, અમારી ત્યાં સુધીની તૈયારી છે. આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું, એ બધા સમજે તો સારું.
દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.